સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન તૂટી જતા અફરાતફરી સર્જાઈ હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. આ મશીનની મદદથી હાઇડ્રોલિક મશીન પિલર ઉપર ચડાવવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન આ ઘટના બની છે. આ ઘટનાને પગલે આજુબાજુના વિસ્તારમાં ડરનો માહોલ ઊભો થયો હતો. જોકે હાલ તો ફાયરના અધિકારીઓ અને પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને રસ્તો બંધ કરીને આગળની કામગીરી શરૂ કરી છે. આ ઘટના બની તેનો સમગ્ર વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પહેલા તો આ ઘટના કઈ રીતે બની તે જુઓ.
અરે ભાઈ, પડ્યું લો. અરે હાય હાય.
સુરતમાં મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા તપોવન સર્કલ પાસે હાઇડ્રોલિક મશીન ધરાશાયી થયું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ મશીનને ઉપર ચડાવવા માટે બે મોટી અને હેવી ક્રેન દ્વારા પિલરની ઉપર હાઇડ્રોલિક્સ ક્રેન ચડાવવામાં આવી રહી હતી. તે દરમિયાન આ ક્રેન એક વચ્ચેથી વળી ગઈ હતી ને જેના કારણે બીજી ક્રેન પર બધો વજન આવી જતા બીજી ક્રેન ત્રાસી થઈને પડી ગઈ હતી. આ સાથે જ હવામાં લટકતું હાઇડ્રોલિક મશીન મકાન પર પડ્યું હતું. હાઇડ્રોલિક મશીન મકાન પર પડતા મકાનના આગળના ભાગે નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે આ મકાનમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. આ ઘટના બની ત્યારે આજુબાજુના રહીશોમાં ભારે ડરનો માહોલ ઊભો થયો હતો. ધડાકાભેર અવાજ આવતા આજુબાજુના રહીશો ડરી ગયા હતા અને જે ઘટના બની ત્યાં દોડી આવ્યા હતા. હાઇડ્રોલિક મશીન અને ક્રેનની નીચે પડતા ત્યાં પાર્ક કરેલી ત્રણ જેટલી ફોર વ્હીલ છે તેનું કચ્ચરઘાણ નીકળી ગયું હતું. જો કે આ ઘટનાના પગલે તાત્કાલિક ફાયર ટીમ અને પોલીસની ટીમ સ્થળ ઉપર આવી ગઈ હતી. થોડા દિવસ પહેલાની વાત છે, સુરતમાં મેટ્રો બ્રિજનો સ્પાન તૂટવાની ઘટના પણ બની હતી. ત્યારબાદ આ અંગેના અહેવાલો પ્રસિદ્ધ થતા તંત્ર દ્વારા તૂટેલા ભાગ પર કપડું લગાવી દેવામાં આવ્યું હતું. સાથે જ Gujarat metro rail corporation limited દ્વારા કંપનીને શોકોઝ નોટિસ આપવામાં આવી હતી. ત્યારે ફરી એકવાર સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ક્યાં સુધી આ પ્રકારની ઘટનાઓ સામે આવશે? આ પ્રકારની ઘટનામાં જવાબદાર સામે હવે શું પગલાં ભરવામાં આવે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.